તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો કે હું રેગ્યુલર નથી હાજર રહેતો, પણ આમ ક્યારેક ક્યારેક એવું થાય કે હાજર થઈ જાય છે આપણે, પણ વાંધો નહીં. જો અત્યારે આખું ગ્રુપ બેઠું છે એટલે મને એમ છે કે એની હાજર થવું જ પડશે. વિવેકભાઈને સ્પેશિયલી ખાસ એટલા માટે બોલાવ્યા છે. વિવેકભાઈ
આને નથી ઓળખતો હું,
અમારા માતાજી છે, આરે કિનાલી છે, કિનાલીના પતિ છે, પછી ગોપીબેન છે એના પતિ છે, બધા કપલમાં છે.
એને જેવો તેવો ઓળખો, આને હસોડ નથી ઓળખતો, આને તો હું જરાય નથી ઓળખતો.
અને અમારો વાંઢો માણા મનોજ હાજરમાં છે, ઘટે એમ છે નહીં કાંઈ.
તો દાંત કાઢવા મને આમ તો મજા આવી ગયા ને, જાણે તો મને કંઈક કીધું હોય એમ.
અને
વાંઢાને વાંઢું જ કહેવાય, પણ પૌણેલું ન કહેવાય.
બધી બાજુ ચાંદ લાગી ગયા છે, તો મેં કીધું આપણે ચાંદ વિશે વાત કરી કાંઈક. તો આપણે વાત બહુ નાની છે પણ મજા આવશે. વાત એટલી છે કે આપણે એક સમય હતો, અત્યારે બધા કપલમાં છે, પેલા બધા વાંઢા છે.
હા,
લગ્ન થયા પછી કેવા કેવા પરિવર્તન આમ, લગ્ન થયા પછી કેટલું દુઃખ ઝેલવું પડે, કેટલું સુખ સુખ મળે. ઓલા કેમ ખાઈએ પસ્તાય, ન ખાઈએ પસ્તાય, એ ઉપર થોડોક આપણે વિચારધારણા કરીએ કે આપણે વિચારીએ કે એ બાબતે બધાને શું કહેવાનું છે. શું કેવું બુટિયા તારે?
મારે જરાય કઈ કહેવાનું નથી.
તો બુટિયો પેલા કહેવાય, આ ભાઈ પેલા બુટિયો પેલા
એટલે કહેવાનો મતલબ તારો એ છે, કહેવાનો મતલબ એ છે કે પેલા કેટલી એન્જોય કરતા એમ.
કે લગ્ન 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 નો છે ને બધા, કારણ કે ખબર છે ભાઈ તું લગ્ન ઘરમાં તો બધા પાસે એવી સલાહ આપે, લાડો ખાઈએ પસ્તાય, ન ખાઈએ પસ્તાય. તો બુટિયાને મારે એ પૂછવાનું છે, બુટિયા તે લાડો નહોતો ખાધે ત્યાં તું કેટલો ખુશ હતો, ખાધા પછી તું કેટલો ખુશ છો?
મારે કોઈ બાજુ બોલવું જ નથી.
નહીં નહીં
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
તારે બોલવું પડશે.
આ વખતે હું નહીં શીખ્યું.
તું કહેતો તો નોખો બેહાડો, બાકી
ઈ એ આ રીતે ખોટું કર્યું. આ વસ્તુ કરવી હતી ને તો લેન્ડ ઇસ્યુ આ બાજુ ને જેન્ટ્સ આ બાજુ,
એમ કરવાનું તો કાંઈ નહીં.
હા તો જ એ વસ્તુ બોલી એક.
પણ આમાં સાચી મજા ક્યારે ખબર? બાજુમાંથી પ્રસાદી મળતી જતી હોય, ત્રાય નજરો થતી હોય, અને એ જે મજા આવે, ફીલ આવે ને, વસ્તુ અલગ.
હા તો તો પેલા કેવું તો તાંબા પત્ર હારે રાખવાના, બચાવવાનું હથિયાર.
આ તાંબા પતરામાં આયા તો સીધી ના તો પાડી દીધી, એટલી તો ભી પડી ગઈ ત્યાંથી. સાચી વાત.
હાલ હાલ બોલી દા તમ તારે, એનું એને ઇગ્નોર કરી નાખ, સાઈડમાં દિવાલ કરી નાખ અંબુજા સિમેન્ટ વાળી.
બે શબ્દ. જય મહાદેવ. આગળ વધો.
<laughs> હા, હોય સો ટકાની ફાટી રહી લગન પછી.
તો આ ભાઈ આ લગ્ન પછીનો અનુભવ, આ લગ્ન પછીનો અનુભવ કે આના કહેવા પ્રમાણે છે ને, નો ખાય તો વધારે સારું એમ, ખાન પસ્તાવું નથી, નો ખાય તો વધારે સારું.
હા, ન ખાય ને વધારે
આપણે એ બાબતે કિનાલી બેસે તો કિનાલી તું કે, તું કે તારે શું કહેવાનું?
એવું કઈ જરૂરી નથી કે ખા લાડવો ખાઈને પસ્તાય.
હમ નો ખાધા નો ખાધો તો હું થશે, ખાધા પછી હું ફેર
લગન પેલા સુખી થાય.
નો ખાધો તો બી
નો ખાધો હોત ને તો બાપા એની પસંદથી લગ્ન કરાવતા, અમે અમારી પસંદથી લગ્ન કરાવતા.
એ રે એનો વાંધો નહીં, પણ આમ કેવું પેલાનું ને અત્યારનું જનરેશન કેવું લાગે છે, મજા આવે છે?
પરિવર્તન એમ.
પરિવર્તન પછી કેવું લાગે છે? પેલા કેવી મજા હતી, હવે કેવી મજા આવે?
પેલા લગ્ન પેલા છે ને એ બધી ઉપાધિ નહોતી કે આની ઘરે જાવું બેહવા ને આ સંબંધમાં જાવું, વ્યવહારમાં જાવું ને ઘર સંભાળવું.
<laughs> બુટીઓ સંભાળવો એમ કહી દે ને.
લગ્ન
મોટું ટેન્શન તો આ
હા, કે બુટીઓ સંભાળવો એમ કહી દે ને તું.
એટલે તેને પેલા એટલે પેલા ના પાડી દીધી કે
એટલે જ હું નથી બોલતો,
હા
આપણે નહીં પડવાનું.
એટલે જ હું નથી બોલતો.
લગ્ન પછી તો એક તો જો હાવ હારા મળે તો ઠીક, ન કરી એનું સાંભળવાનું, એનાય તાના સાંભળવાના, તો બાકી હોય તો ઘરવાળો
હા,
એટલે પેલા સારું હતું કે પછી?
હવે નોખા થઈ ગયા એટલે હવે સારું જ છે.
જોઈએ.
સારું જ છે. પેલા સારું, હવે સારું જ
જો ઈ કે હા હું હારા હારા મળે તો
તો ડબલ વાર રાખ્યું ને, સિંગલ હતું ભાઈ.
તે કઈ હાવ હાર હારા કઈ એ બધાને કઈ બદલાવા ન જવાય, જે પેદા કર્યા હોય એ જ આપે તમને બધાને.
ભાઈ સુધારવું પડે જનરેશન પ્રમાણે.
ન સુધારવું પડે તમારે સુધરી.
ઈ એમ કે મેં જે સહન કર્યું ઈ કરો તો કોણ કરે હવે?
એને એમ કીધું એના હા હું હારા, મારા હા હું હારા.
મારા મારા બાપા કઈ કહેવા જ નથી આવતા. તમે
હા, એના બાપા એ બાપા ને બીજાના બાપા વડાપાઉં. એ વાત હા છે.
નવરી ના હોય એને થોડું કઈ ઘર જમે મીનિંગ
હે
કહેવા નથી આવતા
ગયો તો ખબર
હા,
પણ ખાલી પેલા
હાલે બાથરૂમમાં આવે. નેક્સ્ટ નેક્સ્ટ જવા આવડા.
પડી ગયો મારો ભાઈ,
પણ એમ નહીં, ઈ જાણે કેમ મારા ઘરે રહેવા જતા હોય એવું કરે.
બુટિયાએ જે કીધું એમાં મને એટલી સમજણ પડી કે એમને સારો હતો. હું કે બુટિયા તારે જો આ પડી, આ પડી થોડીક આ પડી ને વાત સમજી જાય, થોડીક આ પડે બધું સમજી જાય.
હા, એ સમજાય ગયું. હા પાડી.
આપણે સીધા શક્તિભાઈ પાસે શક્તિભાઈ તમે
આમ જોવો,
તમારા બાજુ આવું છે? એક મિનિટ, તમારા બાજુ આવું છે, ત્યાંથી વધારે વજન વાળો હાથ આવે.
અહીંયા ગોપી ભાભી
મોઢા ત્રાહા બાંગા કરો માં તમે બોલવા મણો.
આમ કરે જા
તમે તો કઈ બે શબ્દ કયો
તમારે લગન પેલાનું કંઈક તો કયો કે હું હું એન્જોય કરતા હતા એમ તમે.
પેલા ન્યા સાંભળી લો.
મારી જેમ. એ બોલો બોલો, એ શું કરવા બોલે?
સમજાવો, અહીંયા કોઈ ખાય નહીં.
અહીંયા બોલવાનું છે, પેલા ન્યા આવશે.
અહીંયા આવ્યું તું. નથી નથી કેવું, જાઓ.
હા, જો સમજાઈ ગયું. હાલો ભાઈ, આમાં ઘરે બાયું નું હાલે છે આમાં. હાલો,
લગ્ન નો લાડવો ખાવો જરૂરી છે.
હા, ખવડાવીને ઠીકા વાળી એમ.
નો ખા નો ખાઈ આપણે નો ખાવીને પસ્તાવી એના કરતા ખાઈને પસ્તાવું સારું.
તો આપણે નો ખાઈ એ વધારે પસ્તાણા કે ખાઈને પછી વધારે પસ્તાણા?
અને આયરો ઢીકા ખાય ને પછી
નહીં, ન ખાઈ પસ્તાય.
એટલે તમારે બોલ તમારા બોલવામાં વજન નથી આવતો, કઈક વજન વાળી વાત કરો
ખાઈને પછી
बात तो सही है।
ને. બીતા બીતા બોલતો એવું કરે, વાત કરે.
પણ બોલાય એવું હોય તો બોલી શકીએ ને.
બાજુમાં દાબ પડે ને દાબ.
હા
જો એ શું કે
એને કહી દીધું, બોલાય એવું હોય તો બોલીએ કે ને.
હા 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 હા, જો આ લાડવો ખાધેલો પસ્તાય.
નથી
પણ આ કેમ તમને તમને કેમ એવું છું કે ભાઈ લાડવો ખાધા પછી મારે સારું કેમ?
હું પેલા હે ને છૂટ છાટથી રહી શકતો હતો, ગમે ત્યાં જઈ શકતો હતો.
હા,
હવે એ નથી જઈ શકતો.
હવે
બંદીકારીમાં આવી ગયો.
તમે તમે દુખી છો એ બાબતે?
આમ ઓલી હાકળ કેમ આમ બાંધીને રાખી હોય?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કે ત્રણ ફૂટ જ લાંબી થાય,
હા, એટલી જ લાંબી થાય પછી
વીટી લે સીધા
ત્યાંથી આમ નીકળે ને એટલે
એ શક્તિભાઈ, તમારો વજન નથી આવતો, થોડોક આમાં આરામ કરો તો.
હા, નહીં નહીં, હાલશે અત્યારે.
અરે મજા આવશે.
છે ને ખુરશી બદલાઈને ગોપીબેન હારી ખુરશી બેહાડ્યા છે. કદાચ હવે હાથ આગો રહીને તો બે શબ્દ બોલીએ ક્યાં.
કઈક હારા.
હવે બોલો તો હવે વાંધો નહીં, હવે આરામદાયક ખુરશી.
બોલો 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 બોલો.
બોલો બોલો.
એ તમારે ન બોલવાનું. એલા એ અગાર જ ઓલા અણુ બોમ્બ ને બટન ઉપર હાથ રાખીને બેઠા હે.
ઈ તો અત્યારે રાખે છે ને, અડધું તો બોલે, ઈ તો અડધું ન બોલે, ઈ પેલા રાણી બહુ મુકાઈ ગયેલો.
આવો ટોપિક પણ અરે એ અરે આ આ જે તું આ જે ટોપિક તું લાવ્યો ને, આ સ્પેશિયલી જેન્ટ્સ બેઠા હોય ને ત્યારે બ્લોગ ચાલુ કરવાનું, એટલે તને ઓરિજિનલ બધું બારું આવે.
ઈ છે ને આ વસ્તુ કેવી રીતે ખબર કે હતન બોલ્યા જેવા આ સોડે થાળ બોલવાની તેવડ કોનામ છે ને એ સાંભળવા વાટું અહીંયા બેઠો હતો.
એવું છે એમ ને?
હા, ભાઈ બાજુ બેઠેલો
આમ જો આમ જો આમ જો કાતર મારતા.
સાચી હકીકત સાચી હકીકત ઈ જ છે
છેલ્લે મારી પાસે આવજો.
હા
કે આમ દોરી બાંધેલી છે, આમ ગમે ત્યારે ખેંચી લે ને ત્યારે પાછું આવતું રહેવાનું, સમજ્યા?
અચ્છા,
જેટલો છૂટું મૂકી એટલું જવાનું.
ફિરકી એના હાથમાં છે, મતલબ એમને પતંગ ગમે ત્યારે ખેંચી લે.
હા હા, ખેંચી લે ગમે ત્યારે.
તમારું શું કહેવાનું છે આ બાબતે?
આપણે કઈ કહેવાનું થતું નથી.
એમ હાલતા છે. તમને આમ લગ્ન પહેલા સારું હતું કે લગ્ન પછી સારું તમારે?
એ ડોન લગન પછી સારું હોય ને બધી ફિરકી તો એની હાથમાં છે.
મારે લગન પેલા સારું હતું, લગન પછી સારું જ છે.
એ ડોન થઈ ગયા એટલે.
એ લગન લગન પેલા નકરા બેડ બાર હંતાડતા
હું સાચી વાત છે, હું ડોન થઈ જાય હોત.
એ પેલા ડોન જ હતી ઘરમાં.
હા, પેલા ડોન જ હતી, અત્યારે ડોન જ છે.
હે, ખોટા કોકના બેડ ખાલી કરી હંતાડવું.
હા એમ નહીં, આમાં તો શક્તિભાઈને તે વાત કરી, શક્તિભાઈને તે જે વાત કરી કે આ એમ કીધું લગન પછી સારું છે એટલે સમજી લેવાનું આને સારું છે, આને નથી સારું.
તો મારે મારે સારું જ છે,
હા હા, તમારે સારું જ હોય ને, પણ ઘરવાળાને મુઠ્ઠીમાં રાખો એમ થોડું હાલે.
क्या बात है सर, क्या बात है सर।
તે રાખવા તો પડે જ ને.
ઓલો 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 ઓલી ઓલી એડવર્ટ આવે ખબર, કલ્લો દુનિયા મુઠ્ઠી
પડે જ ને,
બાયગન
મેં.
મુઠ્ઠીમાં તમે શક્તિને મુઠ્ઠીમાં કરી લીધી એટલે શક્તિ કઈ ભાગી ન જાય એમ, શક્તિનો દુરુપયોગ ન થાય, એવું ન હાલે.
કરવી તો પડે જ.
નહીતર આ દુનિયા અનંત પનત થઈ જાય.
હા
કારણ કે આપણે સીધા થઈ.
તેજસ્વી તાલાવ પાસે. હા ભણેશ્રી, આ ભણે ભણા ગણા કપલ છે આ બે.
લગ્ન પહેલા કેવું હતું તમારે?
લગ્ન પેલા સારું જ હતું ને.
રેડી આ તે હાસુ બોલ, હજી મને સાંભળો, મને મજા આવે છે. હજી કાંઈક એવું બોલો મારા આત્માને શાંતિ થાય એમ.
હા, એના
પેલી પેલી વાત તો લગ્ન કર્યું એ કોણ સુખી થયો?
આ બધા
કોઈ તમે બાયું બોલો, બાયું બોલો, જેન્ટ્સ નથી બોલતા.
બોલો તો આમાં
તમે બધી બાયું ને ઉડાયો કરો માં તમે બેઠા બેઠા.
પેલી વાત લગ્ન કરી કોણ સુખી થયો?
તમે સુખી છો નહીં કહેજો ને, બાકી બધા
પછી એ પરાયણ નું આ પડાવવામાં નહીં, પરાયણ નું આ પડાવવામાં નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
પણ ઈ ના કે પાડે
પછી આ જો જો ઘસકાવતા જાય ને એ કોણ ના પાડે એમ.
પેલા મેં સવાલ મેં હું આમાં જવાબ દીધો એ તો સાંભળ.
પણ તમે તમારી બેન પગ મૂકો ને તમે
હા એ બધાને મૂકો પડતા.
બધાની જનરલ વાત હોય.
જનરલ વાત કરવી પડે આમાં, તમને ન ખબર પડે આમાં.
એ તો કહો આ જબરજસ્તી તમે આ પડાવો છો, હોય એવું બોલો, મને આત્માને શાંતિ મળે ને આને એને દુઃખ થવું જોઈએ, તકલીફ થવી જોઈએ.
પણ વિવેકભાઈ ની પર્સનલ જનરલ વાત છે એટલે કોઈ શેર કરતા નહીં કે.
મને દુઃખ છે ને તમે જોઈ લેજો. આન ભેગું નથી રહેવાનું, મારે ભેગું રહેવાનું.
જો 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 ધમકી આવવા માંડી, જો ખાસું બારું આવે એટલે.
બાયગન તો બરાબર મારે ભેગું રહેવાનું, તમારે ભેગું થોડું રહેવાનું છે.
તો પેલા વિવેકભાઈ ને બોલવા દો પછી ઢગલા વાત
પછી
અરે એની વાત તો પૂરી થવા દ્યો, ત્યાં બગડા
બોલ્યા ને.
પેલા બોલી લેવા તો જો હું બોલે.
ઘટી બોલાવો છો.
આ બોલો.
બોલો પણ મુંદાતા નહીં.
બોલો, બેફામ બોલો.
પેલા અત્યારે કોઈ સુખી નથી લગ્ન પેલા, બરોબર?
હાથ લઈ લ્યો.
હા લગ
તે હું દોડો ભાઈ ભલા મને બીવું છું એનથી.
હાથ નીચે રાખો.
બીવડાવું હોય છું બિચારાને.
હા
કોઈ સુખી નથી હોતું, બધા એમ જ હોય છે. પણ બધા હું અમુક અમુક કોઈ કે કોઈ ન કે કે ભાઈ મારે આમ થયું છે, મારે આમ થયું છે.
હમ તમારું શું કહેવાનું?
એ તો મને જ ખબર.
તમારે શું કહેવાનું છે? મેન મુદ્દો શું છે એ કયો.
મારે મારે ભાઈ નથી વાત.
મને લગ્ન પેલા તમારે કેમ હતું એમ વાત?
લગ્ન પેલા હું જેમ રહેતો હતો ને એમ જ રહું છું અત્યારે.
હા
મને નહીં બહાર જવામાં રોકટોક કે નહીં આવવામાં રોકટોક, ક્યાંય નહીં. અત્યારે હું હાલ ગમે ત્યાં જાઉં તો મને ક્યાંય રોકટોક ન હોય મારી.
હા
ખાલી ગાડીમાં એક જગ્યા બુરાઈ જાય છે.
જગ્યા પુરાઈ જાય એ તો બે નંબરની વાત છે, બાકી આપણને કઈ રોકટોક નથી ભાઈ.
હા
આપણે પેલા જેમ રહેતો હતો ને એમ જ હું રહું છું અત્યારે.
એ તો ઈ વાત કરે, મને તો મેં ઘણું જોયેલું.
હા,
કાંઈ વાંધો નહીં, તમે સારા થાવ ને તો મને કાંઈ વાંધો નહીં.
વાંધો નથી, અમને ખબર જ છે તમારી હકી હકીકત.
બાકી હમણાં એક પોઈન્ટ મૂકીને કાંઈ ધોળા નીકળી જાય.
હા, તરત ઉલાળશે સશમીશ.
એટલે તમને હું એટલું બધું બનશે બાઈ વારે.
બાજુમાંથી ફુવારા થાય ને તો જ બગે. એટલે તમે હે ને આમ સાવ સારી વાત ન કરો, ભલે નબળી વાત, સાવ સારી વાત.
હા, મને ખબર હમણાં હે ને આમ બે ત્રણ વાર ધમકાવ્યા ને આખી ટોન ચેન્જ થઈ ગઈ.